Jamnagar જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી. 275 કરોડના વિકાસ કાર્યોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. આરોગ્ય અને શિક્ષણ સ્થિતિ અંગે ચર્ચાઓ કરાઈ. રોયલ્ટી, સ્ટેમ્પ ડ્યુટી, સિંચાઈની ગ્રાન્ટમાંથી કામ કરવા નિર્ણય કરાયો. બ્લેકલિસ્ટની દરખાસ્ત પર પેઢીને ચાન્સ અપાયો તેવું ઉપપ્રમુખે કહ્યું. ગામડામાં શિક્ષકો, તલાટી હાજર ન રહેતા હોવાની પણ ફરિયાદ હતી.
વિવિધ મુદ્દાઓ પર ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી અને જિલ્લા પંચાયતના સદસ્યોના પ્રશ્નો, જે કોઈ પ્રશ્ન હતા એના બધાના નિરાકરણ કરવામાં આવ્યા. વિકાસના કામો અંદાજે લગભગ 275 કરોડ જેટલા વિકાસના કામો નવા મંજૂર કરવામાં આવ્યા અને આરોગ્ય વિશે ચર્ચા કરવામાં આવી, શિક્ષણ વિશે ચર્ચા કરવામાં આવી. અત્યારની જે આરોગ્યની પરિસ્થિતિ છે એ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી અને આરોગ્ય કેવી રીતે આજે આપણે અત્યારે નવા નવા રોગો આવ્યા રાખે છે, જે હમણાં નવો રોગ આવ્યો આપણે ચાંદીપુરમ, તો આ રોગ વિશે પણ ચર્ચા કરવામાં આવી કે એના વિશે શું પગલાં લેવામાં આવેલ છે.
Jamnagar જિલ્લા પંચાયતનો વહીવટ ખાડે ગયો છે. એનું ઉત્તમ ઉદાહરણ એવું કે ગત વર્ષના બજેટમાં 7 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી, તેની સામે માત્ર 3.94 કરોડનો ખર્ચ જિલ્લા પંચાયત કરી શકી છે. 3 કરોડથી પણ વધારેની માતબર રકમ વણ વપરાયેલી પડી રહી છે. જિલ્લામાં અનેક જગ્યાએ તલાટી કમ મંત્રીઓ રેગ્યુલર ના જવાની ફરિયાદો વ્યાપક પ્રમાણમાં ઉઠી છે. શિક્ષકો પણ સમયસર શાળાએ હાજરી નથી દેતા, એની પણ વ્યાપક પ્રમાણમાં ફરિયાદો મળી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનું જે પ્રમાણેનું વલણ રહ્યું છે કે ત્રિસ્તરીય પંચાયતી રાજ ખતમ કરવાનો એમનો જે એક હિડન એજન્ડા છે, એના ઉપર જ આ જિલ્લા પંચાયત કામ કરી રહી છે.